દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુ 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 જતો રહ્યો, જતો રહ્યો, હું જતો રહ્યો તમારો. હઈ અવાજ કમ્પ્લીટ થઈ ગયો મારો, જતો રહ્યો તો અવાજ. આ બાબુ પાહો આવ્યો ને તે અવાજે મારો પાહો લાવી દીધો છે. ભલા બીવા તો બીવાઈ ગયો, પણ અવાજ તો મારો આવી ગયો કે આખી જિંદગી બોબડો ફરવો પડત મારા. હવે બાબુ બાબુ જતો
મગલા
હા હા ગાડો
ચડ્યા
પેલો બાબુ મહિના ખો મને
તે તમે હોફા આટલા બધા.
ઉપર બંધ ઓછી દબા દીધી હતી, અવાજ જતો રહ્યો, અવાજ આવી ગયો છે પાહો.
એકદાર આપણે બે હેડે તારા મારી દબાઈ દી તે હું એ ત્રણ દાડો આજ હેડ્યો છું, બહાર નીકળ્યો જ છું.
હા આપણે બે છૂટા પડી જાય ને એના ચેડી પાહો મારા બાબુ આટલા આટલા પકડ્યો આપણે બેન તનનો અવાજ જતો રહ્યો તો
ઓહો, હા હું તો બાબે મારો ગોરચી દબાઈ દીધી ખાઈ શકતો નતો.
તે ઘેર ઘેરથી સરપંચ આવી જતો હતો ને એવો જ બાબુ આમ પકડ્યો આમ કઈ તે એવો કૂટ્યો એવો કૂટ્યો તે શિખર હું થયું.
પેલી વખત
આ તો હું હવે હાલ ઉભો થઈને આવ્યો છું, તે અવાજે આવી ગયો મારો.
પેલી વખત માં પકડો તો હાથ દબે નાહી ગયા તા.
તે નાહી જ જાવ કે તમે મને અંગાત કરવા રહેતા તે ઘેર સાઈડ દોડાય તમારે એમ દોડાતું છે ભાઈ બાબુ તો દોડાત કે છે મહિના ખોદ મહિના ખોદ તો વાહ.
એ વખત તો એવો કૂટ્યો તો મને
હા
મગલાલ આવું તો મારે તો એવું જ ઈચ્છા કે ગમે લઈને નાહી જ જવું. ઉભાડો કે
હા આવા થાય છે જો
આ તો જોજો કોડ ચોફેર આવતો ના હોય ચોય.
હવે. અને હું કહું છું, હું તો હવે બહાર જતો રહ્યો છે ગામ મેલીને હવે નહીં
આવું તો એનું નોમ પડે છે ને તોય કમ કમી આવી જાય છે.
કૂતરા જેવું નહીં પાતો
આ બાબુ જોઈને જ હતો છે.
બાબુ તો કૂતરાનું રૂપ લે ઓછો હવે પાવ
ના હોય તો આપડે ગમે લઈને નાહી જઈશું થોડા દાડા.
જતું જ રહેવું પડશે તાણ.
આ બાબુ જવું દે
અવાજ આવ્યો.
આવે છે અવાજ.
આ લેબડા લેવો નાખો ને ભૂઈ, આ તો કાપી નાખું છે. હારો આ બાબુલાને મારાથી કોઈ દોયડો કરીને આલ્યો પણ કોઈ ફેર પડ્યો નહીં. હવે આના માટે મારે જવું પડશે બહાર જવું પડશે આના માટે સો ટકા. અરે મારાથી કાબુમાં આ માતાથી ક ફોનમાં નહીં આવ્યો, મારે જવું પડશે. ના જગ્યા જેવું હોય ને એ જગ્યાએ અમૃ દેશમાં જવું પડશે અને ઈકણીઓ જઈ અને વિદ્યા શીખ્યાઓ. પણ બાબુલાને ગમે તે કરું, બાબુલાને ભૈંસ કરવો એટલે કરવો. એ એ એ શું છે?
બાબુડો વાહન પડ્યો છે.
બસ તમારે રોજ બાબુલા તો પડે છે. આ હું લેવા બમ કરો છો લે?
ઉડતા ઉડતા શીખ્યા પણ ઉડેકતા નહીં.
શું છે લે?
શીખવાડો આવી રીતના ઉડતા. આ વાકડે આવો જ નહીં, ઉડીને પૈસા તારી હાથના આબા.
પેલા બાબુથી જ બચાવો.
લે પણ હું હાલ વાતો કરતો કરતો આવું છું, તમે તો અહીં હોય તપકી પડે
ઓહણ પડ્યો છે હાલ.
ચોકનથી
આવું તો ગોમ છોડી નાહી જ જવું જ પડશે.
નાઈ જો
આ અવાજ નતો આવતો ને,
પેલું અમાર ઘર પડ્યો ને ભોગાવજો,
તે ભોગવશી જ કે.
કાઢતા નહીં હજુ બાબુરા ગોમમાં.
અરે બાબુલા માટે તો આ હોભળતા નહીં.
આ અવાજ જતો નતો ને પાહો આવી ગયો બાબુડા જોઈ જોઈ.
આ માતાનો ક્લાસ લાગે એવો નહીં તે કોમરૂ દેશમાં જવું છે.
બોલાવો કે બાવો બાવો કાઢી નાખશે.
બાવાનો તો કોઈની કોઈ તાકાત નહીં.
કશું નહીં, નકા બાબા મહી નાખો પાર માટે.
મારા પાસે સિકોતર છે બેઠી છે તોય પેલી ના થયું.
તારો અને ચિયો કાઢે છે બાવો.
હવે જઉં છું કોમરૂ દેશમાં હું અત્યારે એ વિદ્યા લઈ આવું છું.
તે ક્યાં આવશે શીખીન?
ચિયું ગમ ચિયું કમળું ચિયું કમળું આવે પાવ
હા લે કોમરૂ દેશ
એ ચોકન આવ્યો.
એ તો તે જોયું જ નહીં.
તમે ચોઈ જોયું તાર?
ન મોકલી છે, હું તો જ્યો નહીં,
તમે જોઈશો પૈસા ના આબાન પાહો.
આજે તો જ્યો નહીં.
આમ ટાઈમ તો થતો છે ખાસો આમ.
એટલે ટાઈમ તો થાય કે હજી તો અત્યારે તું આવીશું.
ચલો થાય, ચલો થાય આમ ટાઈમ
હજી કોમરૂ દેશમાં એ ઓયથી હેડ્યો ને ઓયથી ઝોપા જતા જતા સાડા ચાર દાડા લાગશે.
બે દાડા થાય. ઓહો
અને એથી તો મને આવતા આવતા ચલો વર લાગશે સત્તર વાર.
ચલો એટલે ઘર તો પટી જઈએ.
તે પટી જજો, બીજા છોકરાને તો હેરાન ના થોક.
મોહન એમ જે તાણા
તમે આવતા આવતા ગોમ પૂરું થઈ જાય બધું.
એ તો તાર મેલી વિદ્યા શીખવાની છે.
એ બાબુ એકલો જ બચશે ગોમમાં, બીજું કઈ છે જ નહીં.
એ તો તારે એમનામ તો તાર નહીં જાય. અરે
લે તાણા અમે ગમ છોડી દઈએ છીએ.
અમારે તો ભાઈ આશા જીવવાની રાખવાની જ નહીં કે
કશું નહીં ઉપર
આ ગોમ છોડીને નાહી જઈએ અમે તો.
આ ગમે દુઃખ કાઢેલ છો કે નહીં?
દુઃખ તો નેકર છે,
તાણા કઢાવશો હવે મરજે તાણા
પણ આ હેડ્યો નહીં
દુઃખ જતા જતા અમે જતા રહો એવું લાગે છે.
તે જતા રહો. કને સંભળાવો છો?
અમૂર્દા પટી જવું એવું લાગે છે.
તે જતું જ રહેવું પડશે અમે તાર.
કોઈ હાલી ગયા છો?
હે તમારે સંભળાણો અવાજ
હાનો
આ બીકણ
બાબુરાનો?
આ બીકણ ના બીકણ જ રખે.
આ તો પરચા અડી ગયેલા એટલે મને પેલા સંભળાય.
ઓહ
તને તો લમલમ મેલી છે કે
તું આવતું ના હોય ચોય.
તોય ના આવે.
આવું લેવામ કરે છે લે.
શેખર ગોળો જ નહીં થઈ ગયો કે?
સંભળાણો તમે આબો છેડો.
નહીં
હું તો ગોમ છોડીને જઉં, ઘરની વાર રાખજો.
હેડ બામન, હેડ બામન, હેડ હેડ બીકન, એ બીકન.
બાબુડે ભલા મારો અવાજ કાઢ નાખ્યો, પણ હું કહું છું બાબુડે અવાજ કાઢ નાખ્યો તો ને, બાબુડે મારો નતો કાઢ નાખ્યો અવાજ, પાહો લાવી દીધો કે નહીં?
આવા આવા બીકન છે ગામમાં. હા ગાડી જ નાખો તો
હવે એને ખબર છે કે હવે એનો ન્યાય આવી જશે.
આવી જ જશે.
અને એના જો ને એના હાથે કઈ નહીં વળગી પાવું.
તાન
એ તો હું હંગાત જતો હતો ને એમાં પી ગયું છે ભૂત એના જન એના નહીં કાઢ ના હોય તો હું જવો હતા.
ઇમનામ તે જા.
આ પોપટલાલ હવે એને લાફો મેલશે નહીં.
હું છે
જે જે માગવું હોય મોઢે માગ લ્યો, આજના પીઠ પાસે ગણ કરશો.
કને મેલ્યો છે?
હવે
પણ કને મેલ્યો છે? અરે એ એ અરે ખબર પડે છે?
અલા હું ખબર પડે?
આ નોળમ પાટું મેલ્યો છે.
અલા તમે યાર જૂઠું ના બોલશો, સાચું કહો છો. નકર હું મેલો ના તો માર માર તો ખમેકશો નહીં હો તમે.
અરે
અલા પોપટલાલ યાર જે માગવું હોય મોઢે માગી લે યાર. હવે પેટ પાસે પાટા નહીં મેલવાનો.
અલે હું છે પણ?
હવે પાટા મેલતા શીખી જશો. હવે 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 હું મેલતો નહીં તો તમે મારું નામ લેશો.
અલે આ તે મને મેલ્યું છે નાના ભૈયા.
હવે તાર હવે એને મેલવાના જ નહીં.
તારે વાત કરે છે તે. લે એ અલે હુલા મેલ્યો છે?
હું સા અરે યાર એને એમ કરશો નહીં.
આ હેઠો પડ્યો.
હવે હું આજુ આડો નહીં.
પાટું મેલો સાલ.
હવે
ના ના પાટું મેલો મેલો સાલ.
પગ જાણે ખેંચવાને ભૂઈ નાખવાના આવે છે, તો કાં ભૂઈ નાખવાના આવે છે?
લે મેં નહીં ચાલ્યો પગ.
ઓવા જે માગો એ મોઢે માગી લ્યો અને પૈસા જોતા જ કહી દે મોઢા પર, કોઈ માગતા હોય તો એમ ભૂઈ નહીં નાખવાનો.
ના બાબુલો જ નહીં મેલતો
ઓવા આ લેબડા તેના છે,
જોજે. હા પછી આપણ બે ઢોસા હું અડ્યો છું.
લાફા ના મેલશો પપ્પા હજુ કહું છું.
અલે હું નહીં આ મેલે. હઈ હઈ હઈ
આમ આમ ફાડું એટલે લાફા. હઈ બાબુ નો અવાજ આવશે.
અલે લે ઉપર કે મગન,
બાબુડો આવી જશે હમણાં.
મગન ઉપર કે
આ તમે જોવા છો ને હું લ્યા દોડો તાન?
કોઈ દેખાય છે?
આખા ગામમાં દોયડા કરીને બંધો હોય તમે હું લ્યા બીવો તાન? તમે કે હું ભૂવો છું ને?
તને ખબર છે?
શું ખબર છે? એ બાબુ બાબુ.
હાડું નીકળ. આ ગામમાં પેલા બાબુ ત્રાસથી કંટાળી ગયો તો આ આવું કે દાવ ગંગે બાબુ આવે કે બાબુ આવે. આ તો અઠવાડિયું થયું છે, ઘેર આવી ગયો. હા લાગ્યું કે બાબુ એમ હવે તો હવે તો શાંત થયું છે વાતાવરણ. ગામમાં જોવા જાય વાતાવરણ કેવું છે. આ તડકે હેડીને આવ્યો સોયલો ભૂરા દે થાચી ગયો. હા હાડું કીધું કે અઠવાડિયું તમારે ઘેર રહેવા દો. આ આમાં ગામમાં કોઈ એક એક જણા જન વળજો શકો તે મોત આવી ગયો અમારે તો. અઠવાડિયું લીધું, હવે કોઈ અઠવાડિયું શાંતિ તો શીરો બનાવી ખાધું, એક દાડો મગ ખાધા, ભજીયા બનાવ્યા. કોઈ ઘેર જવા દે હવે શાંતિથી. પણ હા
એ
હું એકલો એકલો બોલ બોલ કરી ઓમ.
લે ભાઈ, ગામમાં શું વાતાવરણ ચાલે?
અરે આ ગોમમાં તો રહે એવું જ નહીં રે, પેલા બાબુલાનો કેટલો ત્રાસ થઈ ગયો છે.
હા, જોઈને કાઢ્યો
જો ગાડો તો જાય એવો લાગતો જ નહીં શિખર.
તો મારે તો ગામમાં જવું જ નહીં તા. હા,
અરે તું એવું બીવાય, પેલો તારો ભાઈ ના આવી ગયો છે.
કોણ?
પેલો તારો ભાઈ પેલો નહીં નામ તને આવડતું કાર્ય, એ ગોમ છોડીને ગયો.
ઓવા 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 ના ગયા. અરે તે હું અઠવાડિયે મારા આઢું નીકળ જતો કે બાબુ ગામમાં ત્રાસ આવી ગયો ને તે જતું રહે ગોમ છોડી.
તું એ બિક્કલ થઈ ગયો.
અરે આ બીક તો લાગે જ કે કોણ ભાઈ યાર. હા
એટલે આ પણ ગોમમાં તો કેવું થયું છે ખબર હે?
હા,
પોપટલાલ લેવાના દોડાયા ભુવા હતા તોય.
એના અઠવાડિયાથી વળજ્યું. આ પોપટલાલે કશું કરતા નહીં, સરપંચને કોઈ કરતા નહીં યાર.
પણ સરપંચ તો કઈ જન્મ કઈ બાત
કોક તો લાવવો પડે કે યાર.
ચોક આ તો વિદ્યા વિદ્યા કોક ભણેલો હોય એવો ભુવો ખોળવા બાટલી
હા, મેલવા માં ઘેર ઊંધી યાર, બીક લાગે જોરદાર. આ પેલો માં આઢું આયા હતા યાર મેલવા મને, આમ મોવ થતું હતું એટલે મુકો હું જતો રહ્યો પછી તો તમે આવી જાવ એટલે મને મેલવા આવો કે યાર.
તે ઘેર ના લઈ ગયા. વાત તો તારી સાચી છે, મને બીક લાગે છે, તું ભેગો થઈ ગયો સારું કર્યું.
હા હા, હો રાખજો બરોબર. આટલા તો રખડતો હોય યાર.
એટલે લેબડો આપડે જન હતો નતો, હું ચારના વાય અને તોય આવ્યો છે શિખર જન.
હા, શું ખબર એવો. હા, હું લેબડ પર જોતો ને તે હું તો લેબડ પર ઉતરા નતો, તો બીજા તાવ આવી ગયો તો યાર.
હોવે તે તારા હાડોર કોઈ ખારું વારું ખવડાવી લાગે તાણ
આમ તો કોઈ બાકી જ નહીં મેલ્યું યાર કોલભાઈ.
હોશ થયો એટલે કઉ છું.
તાણ
કાશું કઈ ગયો લાગી તું તો
ખાવાનું તો બધું આખું અઠવાડિયું આખું અઠવાડિયું નવું નવું જ ખવડાવ્યું.
શીરો ને બીરો ખાધો તો પણ વરાગ ને પેલો ધન આવ્યો તો શીરો ઉધી નીકળી જશે, આપણે બેન દોડે એમ નખ તૂટી જાય છે.
તાણ બધું ખવડાવ્યું કોલભાઈ. એટલે આ દોવાનું તો કોઈ બાકી જ નહીં મેલ્યું નહીં. ચીરું દોડ્યા છે આ ધોતી માં તો મને ફાડ નાખી દીધી પેલી કોઈ લેબડા ઉપર.
તે ઘેર મેલવા આવું કે પણ તું ભાઈ મને ઘેર મેલવા આવવું પડશે તારે.
એવા કીએ તમે, હું તમે મેલવા તમે મેલવા એટલે દાડો જતું રહે નહીં.
હા તારું કરશું
હા, હેલો ખરા. મારે તો ડોશીને ખબર નહીં હું જતો રહ્યો કે ડોશીને ખબર નહીં છે તમે ચાલ લેવા જતી હું જતો રહ્યો હતો બારે બાર.
ખબર નહીં. તે ડોશીને એકલી મેલીને જવા લે.
અલે યાર તો ખોલ ભાઈ, તો જીવ ઉપર પેલું આવે ને તો પછી કોઈ કરવું પડે યાર.
તું એ ગોડો શીખું કેવું રહ્યું કે ગોમેત્ર જતો મજા આવી ને ગોમેત્ર.
ગમે ત્યારે વાત ના પૂછવા પણ આમાં ગોમાં પગ મેલે ને એટલે બાપુની બીક ચાલુ થઈ જાય મને યાર ખોલભાઈ.
બાબુ ની બીક તો બધો આખા ગોમમાં છે, તારે એકલા તો છે.
પણ ગોમમાં તો આવવું જ પડે કે પોતાનું ગામ છે એટલે ખોલભાઈ યાર જો તો.
આ રસ્તા તો ને તે પેલા સરપંચ ના હોય તો ભેગા થતા જઈએ.
ખોલભાઈ કાકો બોલો, આ બેઠા સરપંચ જો
સરપંચ તો રોજ બેહી જ રહ્યા હોય, ઈવાનું કામ ધંધો છે, ઘર બેહીને તો જવું નહીં.
એ વન
તમ તમે કેટલા કોમાળા છો તો મને ખબર છે.
પડી ગયા પાછા
ના તો હું તો થોડો કોલમાં કુંભળો કરીને બેસી રહ્યો છું.
ગોમની કોઈ વાત સાંભળી છે?
અલ્યા ગોમની વાત છે છે, બીજી કોઈ નવી વાત નહીં.
પેલો બાબુલા જન વળ્યો છે, આખું ગોમ બૂમ પાડ્યું છે, ગોમ ખાલી થવા માંડ્યું.
કે હું હું થાય તો હું શું કરું?
એકલા ભાઈ રહી જશો સરપંચ હું કરશો?
કે તમે બહાર જો તો હું એ બહાર આવ્યો પછી.
તો કોનો નિકાલ કરો હવે.
અરે મારે એકલાથી થતો છે.
એ બોલા પંચાયત ભેગી કરો.
ના. હા, મીટિંગ કરે સરપંચ.
બાબુડા માથે પડો.
બાબુલાને બાધે પડ્યો તમારે ઉપાડી નાખી દે છે.
પોતે તો બીવાય છે પાછા.
એટલે હું કરું? બધા મીટિંગ કરો, રાતે ગોઠવો, બધો બોલાવો, ફોન બોન કરો.
રાત
મારાથી કોઈ નહીં થાય ને કે પછી
રાતે રે અભી હાલ જ ફોન કરો.
તું કાલ નતો તો તો ખાટલા હેઠળ આખી રાત હુઈ રહ્યો છું.
અલે હો સરપંચ, હું આવ્યો તો ગણ
પણ હોભળો મારી વાત, રાતે તો ગામમાં કોઈ ઘરના બહાર નહીં નીકળતું, અત્યારે બોલાવી દો.
અરે તે હું કર્યું છે પણ
તમે નહીં કર્યું પણ ભેગા થયો તો બધો નિકાલ આવે કોક.
કે હું ખાવા એ ખુલ્લો પડી રહ્યો છો, હોય આવતા હતો.
ફોન કરજો તમે હેડો હવે.
ફોન કર પેલા પોપટલાલ આગેવાન ને.
મારો
અરે ઉભો નહીં, બેહી રહ્યો છું.
આ લગાયો, આગળ રિંગ જાય છે. હલો, હા પોપટલાલ, સગનલાલ બોલો.
હલો, શું છે? બોલો.
હા, અમે સરપંચના ઘેર આવ્યા છીએ. તે આપણો પેલો બાબુ નહીં ગમે કાઢવાનો છે, બરાબર?
હા,
તે મીટિંગ કરી છે, સરપંચના ઘેર આવો અભી.
મીટિંગો જ કરી છે.
હો, અરે સરપંચના ઘેર આવવાનું, તમે બીજી વાત મેલો અને મગન બધા લેતા આવજો તમે.
પેલા મગન નક્કી લેતા આવજો.
શું કીધું?
મગન ને લેતો આવું.
ઓહો ઓહો, અભી હાલ આવો કીધું.
આવું છું,
હાલ જ આવજો પાછા. હું બોલો ખો.
પાણી પીવું છું, આવું છું પાણી પી.
હા તે હાલ આવેડો હો. હાર
એટલે મેલ ને ડફણું છે લ્યા, કશું નહીં. ક્યાં ભૂવો છું?
હા
આ દોડો કરીને બોધ્યો, કોઈ ફેર નહીં,
અરે ગામમાં સરપંચ વેણી જ ખાય છે રે.
કશું કોઈ નહીં કરતો. રોટા પગ.
ઓહો હો, ખોલ ભાઈ, તમામ બેહી રહ્યા છે. આ બધું કોઈ ગામમાં પાડો વિવાળો છે?
પાડો નહીં વીવાણો, પેલો બધા પટીઓ મરાવે છે.
હા, તે મારા વાત
પેલો બાબુડો
બાબુડો
છે કે
હા વાડે જો આન પડે સામા બેવાન.
આ સરપંચ હું સત્તર દાડા ઈ ક્યાં ક્યાં કરતો તો.
અલ્યા આને ખોટું બોલાય કે પાડો વિવોળો. અલ્યા તો પાડાની પાડીની બળી ખાવાની હોર રાખ કે.
બસ તાર તારા હું ગફોલી પડી રહું છે.
અલ્યા નહીં ખબર, બાબુલાન જન વળગ્યો છે, વળગ્યો છે.
તે વળજો જ છે કે
આમ તો આખા ગામમાં દોયડા કરી કરીને બધાને બોધે છે.
અલ્યા વેણી ખાવા કરે છે.
ભૈયા
સરપંચ આવજો તાર, હું જઉં ગામ છોડીને.
અલ્યા કાલનો પંદર નો કોણ જતો તો ચેક થાય
આ તો જો ના એ
આ તો બેંકમાં પૈસા પૈસા લઈને જવું એટલે ઉપર આપવું ના પડે.
તે પેલી ઈટીઓ હોય ને એ લઈને જજે હંગાત.
આરું ઘર મેલીને જવાનું તો જીવ થતો નહીં.
એ ડોશી છાતી બોધીને જજે હંગાત.
પણ વૈકાન બે જ આપણે નિકાલ લાવીએ છીએ ધનનો તો કોક.
પણ આ બાબુડો મહી નાખશે બે દાડામાં તો.
અરે બેસકી ચોય જાવ નહીં, બેસકી બેસકી આમ કેટલા વખત કહેવાનું મારે.
બેસ ઈ ભૂઈ બેસ.
નિકાલ લાવશો ખરા?
અલ્યા નિકાલ તો તારો ડોહો લાવ્યો નહીં, પછી પોપટલાલ હું લાવશી?
બને છે ભૂવો તે દોરડો બાંધ્યો તો તોય મારે છે.
તે કોઈ બહુ હું કોઈ ધન કાઢવાળો ભૂવા બન્યો છું?
હું કઉ છું
તે તું તો કોઈ જ છે કે
અરે પણ કોક નેણીએ લાવવાનું કરો પછી.
તે પણ ચાલુ કીધું છે
આ આ ડોબો ઈમો નીમો ગઈકોનો હુકાઈ ગયો.
તે તું શીખાય છે,
સરપંચ સરપંચ હાથ નવ થાય.
તું શીખાય છે.
હે હે
એ એ એ
અલ્યા તને બોતા જેવો શીખ
પણ હું નહીં અડ્યો,
એ
એ મન થાકતો.
ઉકા લાપોટો
અરે લાફા મેલા છે,
પણ હું નહીં અડ્યો, હાથ એમને ઉપડી જાય છે.
અલ્યા ઈમો ઈમો કોક વશમો પડી પાછું મારે.
પાડો જ નહીં પડ્યો.
પણ તારા હાથ ના ઉઠ્યું છે.
જો સરપંચ ઉપર, સરપંચ જો ઉપર,
અલ્યા પણ એ હેડો
પણ એમના ઉપરી જાય, હું અડતો નહીં.
એ આવો તો હોય લાવો છો તમે.
કોને બોલાયા છે તે?
ગાઢ મેલ, ગાઢ મેલ. આ લાફા મેલા છે, જોયું કે આ મને ઓય નોળમ મેલ્યો છે.
આવ ના ચાલે.
મેલ્યો ચાલુ પર.
એ તને કોને બોલાયો તો?
હું તો ગોમ છોડીને જતો
તું
અરે પણ હાથ
તમે,
હેડ હેડ હોયથી હેડ.
છે ભાઈ નાખ કે.
પણ આ ઉપર આયા
હે અલે મેલ કે ઇન્દા આપડા તું મેલ દે તો તું આગળ આપણે જોઈએ તો ઉપડે છે.
આ કઈ તાળું આલો તો તમે લો. હું આલો
જો જલ જલો નતો નહીં,
જા સરપંચ,
એ હવે કોક ખાઈ જાય યાર.
કાઢી મેલો સરપંચ, કાઢી મેલો, ના હોય તો કાઢી મેલો.
કોને ગાઢ મેલ.
હાથ જલો નહીં રહેતો.
ઓય આવો ઓય આવો ઓ માં તું ઓ માં ઈને હોય પોળ્યો.
ભાઈ નાખો હાથ.
હું કહું છું બાબુલાન માંથી ઓમાં તો નહીં આવી ગયો કે?
નક્કી ના કેવા સરપંચ.
જો મને તો કમ કમી આવી છે ને કે.
આવી જાય.
હું કહું છું આવા ખરો આમ
હા બોલો.
આઈ જાય.
નક્કી ના કહેવાય,
સરપંચ મને તો બીક લાગે, હું જાઉં તાણ
ફોન લાઈન કાઢ્યો તું ના તો ભાઈ જાય તો અમે નિર્ણય કરીએ છીએ.
બહુ દોડાય.
નિર્ણય કહી દેજો તાણ.
હો ઘેર રહેજે પાછો.
હાર તમે કયો એટલે રહું ને ગોમ છોડીને જવાનો તો.
ઓવ ઓમ નહીં છોડવું તું હેડવાન કર હાલ હેડવાન
હેડ હેડ તું તું હેડ, પેલા બાબાને એમ ના પડે.
હવા દ્યો કે બે હો ઓમ બે હો ખબર
આ લાફા મેલા સંતાન આવન તો હઈ ડફણો લાવો છો.
એક જ લાફો ભૂઈ પડે તારે તો બપલાલ તો.
બોલાલ ના હોય ને તો બસ સુરક્ષા માટે પોલીસ બોલાવ પછી.
શું છે તે તો કોઈ પોલીસ ની વખો લાવી દે હે.
સરપંચ પોલીસ ને મિલશે હોય તો મારા
મોટી એસઆરપી હોય ને એસઆરપી તો એને ઊભી રહે.
પણ હું કરીશું
એટલે એ તો અલગ થઈ ગયો યાર
કોક કરો ના ચાલે આવું તો.
આ ધોફળા જેવો ધોફળા જેવો આવ્યો તો નો ઉભો છી.
અલ્યા
કેવું કરું ઉભો જ રહું તાર.
જાનવર જો છે ના એ એ ખોડિયા, અરે
અલ્યા અલ્યા કોફો તમે મેળવું મેં
અરે હું નહીં મેલતો, આ તો હાથ મેલા છે યાર.
એ હું હાથ મેલા છે.
અલ્યા તારે પચાસ ટકા સખું પેલા ગાઢ્યો ને ખબર નહીં પડતી.
લાફો મેલા.
અલ્યા સિત્તેર ટકા નહીં વાત આપ.
પણ હું નહીં મેલ્યો, આ તો હાથ ઉપડી ગયો છે.
આ છે તો લાફા મેલ્યા હોય કેવા વાગે પોપટલાલ?
ઓનો હાથ ઉપડી ગયો. બસ નોળમ નો નોળમ મેલે છે.
એટલે
હા દોત ભાઈ
એટલે હું
કોફા તને ખબર પડતી નહીં યાર.
લાગે છે મને તો.
એ ખોડિયા
જો જો મેલ્યો ને.
એ કોલભાઈ
અરે સરપંચ બે બે હાથ ઉપડી છે મારતો.
સરપંચ કેવો કહી દે નાખ મહિના કે મો હવે.
અલ્યા ખોળા તને મારો પછી હો વખત ના કહેવાનું હોય.
પણ સરપંચ હું નહીં મેલતો, હાથ મેલી છે.
ઓ લાફ
અરે હાથ તો મારા તમ નહીં મેલતા લે, તમ નહીં મેલતા લે, તમ નહીં મેલતા.
ઓ લાફો મેલા તો હજુ દુખાશે
એ તો હું હાથે કરીને નહીં
અમારા તમ નહીં
હવે.
મેલતો.
મેલતા અમારા ખોડિયા તને કોઈ ધન તો નહીં વળજો કે.
ભાઈ મો મહિના નાખ્યો હવે સરપંચ કહી દેજો.
અલ્યા નિર્ણય કરવા કરો જે હોય ખબર નહીં પડતી.
સરપંચ બાબુ આવ્યો.
સરપંચ.
હેડવાન કર.